Surat શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આંતરરાષ્ટ્રીય ગુનાઓ આચરી નાસતા ફરતા રીઢા આરોપીને લાલગેટ વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને લાલગેટના પાલિયા ગ્રાઉન્ડથી ઝડપી પાડ્યો છે. આરોપી ખૂબ જ રીઢો ગુનેગાર છે અને શાતિર ચોર છે. આરોપીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે પોતે મોટા બિઝનેસમેન અને બેંકના અધિકારી તરીકેનો વેશ ધારણ કરતો અને બેંક તથા માર્કેટમાં પૈસા ભરવા તેમજ ઉપાડવા આવતા ગ્રાહકો પર નજર રાખતો અને ગ્રાહકને ટાર્ગેટ કરી તેને વાતચીતમાં ભોળવી તેના માલિક, વેપારી સંબંધીઓના નામ જાણી બાદમાં ગ્રાહકને તેના માલિકને પોતે રૂપિયા આપવાના બાકી છે તેવી વાત કરી પોતાના મોબાઈલ ફોનથી તેના શેઠને ફોન લગાવી શેઠ સાથે વાતચીત કરતો હોવાનું નાટક રચી ગ્રાહક પાસેથી રૂપિયા પડાવી લેતો. ત્યારબાદ રૂપિયા આપવાને બહાને બેંકની નજીકમાં જ પોતાની ઓફિસ અથવા દુકાન હોવાનું જણાવી ગ્રાહકને લિફ્ટમાં લઈ જઈ લિફ્ટની સ્વિચ દબાવી દઈ પાંચમા છઠ્ઠા માળે મોકલી પોતે ફરાર થઈ જતો. આરોપી વિરુદ્ધ છપ્પન જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ચુમ્માલીસ જેટલા ગુનામાં તે અગાઉ પકડાઈ ચૂક્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરત સહિત ગુજરાત રાજ્યના અને અન્ય રાજ્યોમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે.
Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે, જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે. અંદાજિત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે. આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે, તો એને એવી રીતે સમજાવે છે કે એના શેઠનું નામ વાતોમાં જાણી લેશે. પછી કહેશે, મને એમના તમારા શેઠને પાંચ આપવાના છે, તો મારી પાસે પાંચનું બંડલ છે, તમે આ બે મને આપી દો, ચલો મારી સાથે લિફ્ટમાં. પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વિચ દબાવીને પોતે નીકળી જશે. આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેવકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં, જે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે.